ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ ગામે સરકારી વિકાસના કામોમાં મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ ભ્રષ્ટાચાર ટીડીઓ, કોન્ટ્રાક્ટર, તલાટી અને સરપંચની મિલીભગતથી ચાલતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. દહેગામ તાલુકાના કેટલાય ગામડાઓ સરકારી વિકાસના કામોમાં મોટા ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે દહેગામના બાંધકામ ખાતાના એન્જિનિયર, ટીડીઓ, કોન્ટ્રાક્ટર, સરપંચ અને તલાટીની સહિયારી મિલીભગતથી વ્યાપક ભ્રષ્ટાચાર વધી જવા પામ્યો છે. તેઓ તાજેતરનો દાખલો દહેગામ તાલુકાના રખિયાલ ગામે જે સરકારી મકાનો બનાવવામાં આવી રહ્યો છે તેમાં એસ્ટિમેટ મુજબના કામો થતા નથી અને કેટલાક મકાનો બનાવ્યા ન હોવા છતાં હપ્તા ઉપડી ગયા તેની લોક માહિતી પ્રાપ્ત થવા પામી છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનમાં કોન્ટ્રાક્ટર દ્વારા કામો પૂરા થતા નથી અને હાલમાં 7 જેટલા સરકારી મકાનો કામ અધૂરા છે તે પૂરા કરવામાં આવ્યા નથી. કિશોરભાઈ હરિભાઈ પટેલના નામે તારીખ 10મી જૂન 2025ના રોજ મકાનના પાયા ખોદી રખિયાલ ગામના જૂના તલાટી કમ મંત્રીએ કોન્ટ્રાક્ટર વિષ્ણુને કામ આપી ચાલુ કરવા આદેશ કર્યો હતો અને સરકારી મકાનના સરકાર તરફથી 3 હપ્તા ચૂકવાઈ ગયા છે, તેમ છતાં આ મકાન પૂર્ણ થવા પામ્યું નથી. તો આ બાબતે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ રખિયાલ ગામે ચાલતા સરકારી વિકાસના કામોની ઘટના સ્થળે તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવા કેટલાક જાગૃત નાગરિકોએ રજૂઆત કરી છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.